Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકામાં જોડાયેલા ટ્વિન્સ લોરી અને જ્યોર્જનું 62 વર્ષની વયે નિધન. ડોક્ટરે કહ્યું હતું કે તેઓ 30 વર્ષ જીવશે. પાકિસ્તાનના લાહોરના ડોર અમીર સરફરાઝની હત્યા, અજાણ્યા શખ્સોએ ગોળી મારી દીધી. ઈરાનના હુમલાનો જડબાતોડ જવાબ આપવાનો ઇઝરાયલનો નિર્ણય. યુએન પ્રમુખે ઇઝરાયલને બદલો ન લેવા ચેતવણી આપી. તુર્કીના પહાડ પર કેબલ કાર દુર્ઘટનાને કારણે હવામાં લટકેલા 174 લોકોને બચાવી લેવાયા, એકનું મોત, 7 ગંભીર. ભારતના મહત્વના સમાચાર. આસામમાં દેશની સૌથી સસ્તી ફ્લાઇટ, તેજપુરથી લખીમપુરનું ભાડું માત્ર 150 રૂપિયા. અમરનાથ યાત્રા માટે રજિસ્ટ્રેશન આજથી શરૂ, 29 જૂને યાત્રા શરૂ થશે. ટ્રાયલ કોર્ટે કેજરીવાલની કસ્ટડી 23 એપ્રિલ સુધી વધારી. સુપ્રીમ કોર્ટે ધરપકડ સામેની અરજી પર સુનાવણી ના કરી. ચૂંટણી પંચે છેલ્લા 44 દિવસમાં દેશભરમાં થયેલા ચેકિંગમાં 4600 કરોડથી વધુની રોકડ, દાગીના વગેરે જપ્ત કર્યા. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાની વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. સુરતના ડભોલીમાં વૃદ્ધને મોતને ઘાટ ઉતારનાર કારમાં નકલી નંબર પ્લેટ, સાચી કાર માલિકના ઘરે હેમખેમ મળી. ahmedabad પોલીસે મુસાફરોની સુરક્ષા માટે રિક્ષા અને ટેક્સી ડ્રાઈવરોની પૂરી માહિતી આપતી એપ લોન્ચ કરી. વડોદરામાં છેલ્લા 4-5 વર્ષથી બંધ સરદારબાગ સ્વિમિંગ પુલ એકાદ દિવસમાં ચાલુ થઈ જશે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.